શું કરે છે?
નાચું છું.
મેં તને મારી નોમિની બનાવી દીધી છે.
વાવ!
ઓકે. હલો, હા બોલો, હા.
ગૌરવ ઘણો જાણકાર બની ગયો નહીં? એ તો છે. ડરીશ નહીં, હું તારી જ આવનારી કાલ છું. કંઈ પણ નથી માનતી તો સાંભળ. હવે આપણા જાણકાર પતિને નહીં મળે તેના મોજા.
અનુ, મારા મોજા ક્યાં?
પાકીટ, રૂમાલ
પાકીટ અહીંયા તો મૂક્યું હતું. હવે આ રૂમાલ ક્યાં ગયો?
અને હવે એક દર્દભરી પોકાર.
આ!
ડરીશ નહીં, કંઈ વાગ્યું બાગ્યું નથી. નાટક કરે છે. વાહ, પોતાની હેલ્થ માટે આટલું બધું અને પોતાની ફાઇનાન્શિયલ હેલ્થ માટે કશું જ નહીં. ના બાબા, મારાથી આ ઇન્વેસ્ટમેન્ટ ઇન્વેસ્ટમેન્ટ નહીં થાય. ક્યાં તું યોગા કરતા કરતા મારાથી નહીં થાય પર પહોંચી ગઈ? આઈ નો, પણ આ બધું શરૂ કરવું એટલું સહેલું થોડી છે. BSDA થી સહેલું કંઈ હોય જ ના શકે. BSDA, Basic Service Demat Account, જેમાં તમારી બધી હોલ્ડિંગ્સ ડેટ સિક્યુરિટી સાથે 10 લાખથી ઓછી હશે તો એન્યુઅલ મેન્ટેનન્સ ચાર્જેસ 0 કે 100 રૂપિયા સુધી છે. આટલું ઓછું? But I am still not sure. I know કે આપણે પૈસાને લઈને કેટલું ડરતા હોઈએ છીએ, but no stress. BSDA SEBIએ beginners માટે જ ઇન્ટ્રોડ્યુસ કર્યું છે, તો તો no problem. By the way, ભવિષ્યમાં બહુ સરસ મેન્ટેન કરી છે મેં પોતાની જાતને. એ તો છે, પણ જો તું સાચા સમયે સાચું પગલું ભરીશ તો જ આ મેન્ટેન થઈ શકશે. તો તો કાલ કરે આજ કર, આજ કરે સો અબ. તમારી પણ આવનારી કાલ તમને એ જ કહેશે કે જાણકાર એ જ અસરદાર.